તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ પિતૃઓને પાવા. અમારી પરંપરા અનુસાર આજે પિતૃઓને પાવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આજે હું તમને બધું બતાડીશ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોજો, ખૂબ મજા આવવાની છે તમને. મિત્રો, ગામના બધા લોકો અત્યારે ભેગા થશે ને પિતૃઓને પાસે. તો આજે હું તમને બધું બતાડીશ.
આ જુવાર નાખવામાં આવે છે. આ ગાગરમાં જુવાર નાખી થોડી, પછી થોડુંક દૂધ નાખવામાં આવે છે. આ બધું નાખવું પડે ફરજિયાત, અને થોડુંક દહીં, આ બધું નાખી લીધા.
મિત્રો, અમારા પરબતભાઈ આવી ગયા છે પિતૃ પાવા. મિત્રો, બધા ગામના ચોરે ભેગા થયા છે અત્યારે. અહીંયાથી બધા ભેગા નીકળશે પિતૃઓને પાણી પીવડાવવા. હલડે. આ લોકો સવારના વહેલા વહેલા પિતૃ પાઈને આવી ગયા છે હવે. મંગાભાઈ ને આવડદાનભાઈ.
એ ફોન કરીએ સવારે.
અમે નદીના કાંઠે આવી ગયા છીએ, ઘી નદીના કાંઠે. આમાં અહીંયાથી પિતૃ પાવા માટે અહીંયાથી પાણીમાંથી નીકળવું પડશે અને બધા અત્યારે પાણીમાંથી નીકળી રહ્યા છે. અહીંયા રસ્તો હતો, પણ રસ્તો આ વખતે વરસાદ બહુ થયો એટલે અહીંયા રસ્તો હતો, રસ્તો આખો ધોવાઈ ગયો. રસ્તો અત્યારે પાણીમાં છે. ભાઈ પિતૃને પાવે છે.
હા, બનેલો છે, મૂકી દે. આપણે થોડું ચેક કરી લઈ.
પીઓ, પીઓ, પીઓ.
મિત્રો, પિતૃ પાવાનો નાવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. પ્રતાપભાઈ, કમલેશભાઈ, સાગર અને પિતૃ
આવી ગયા છે આપણે કચોરિયા.
કચોરીયો ગુનો.
હા, કચોરિયા ગુનામાં.
ઝુલકા મારો, ઝીલકા, ઝીલકા મારો, ઝીલકા મારો. આને જીગરીયો ગુનો કહેવામાં આવે છે. એમાં આગળ પિતૃ પાતા પાવા માટે નાહવું પડે, તો બધા ગામના છોકરા બધા નાવા પડ્યા છે આ જીગરિયા ગુનામાં. અને અહીંથી બધા જે પિતૃના હોય અહીંથી ચાલુ થાય, અહીંયા પીપળો છે. પીઓ, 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 પીઓ. હા, સારું. પીપળો છે, પીપળાને ભાઈ પીઓ, પીઓ, પીઓ.
પીઓ, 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 પીઓ.
પીઓ, પીઓ, પીઓ. હવે રાખી દો.
પીઓ, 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 પીઓ.
હાલો, આ ભાઈ જીપટો છે, જીપટો.
જીપટાને પીવડાવે પાણી.
હા, આ જીપટો છે, જીપટો. બરાબર.
તો ટબુડી કે ખીસી में
તે જોવાનું જો પેલે.
કે ચાલ.
પીઓ,
પીઓ, પીઓ, પીઓ, પીઓ, પીઓ. હાલો, આપણો જોઈએ.
આકડાને પીવડાવે છે લોકો.
પીઓ, પીઓ, પીઓ. પીઓ, પીઓ, પીઓ.
પીઓ, પીઓ. પીઓ, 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 પીઓ. આકડો.
પીઓ, પીઓ, પીઓ.
પીઓ, પીઓ, પીઓ.
પીઓ.
આઘેડાને પીવડાવે.
પીઓ, પીઓ.
યો, યો.
વાહ, અહીંયા અમારી ટીમ આવી રહી છે.
ખરાબ ખરાબ વિસ્તારમાં જઈને, જંગલ જેવા ઇલાકામાં જઈને પીવડાવવા પડે.
પીઓ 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 પીઓ.
હજી પણ લોકો આવી રહ્યા છે. મિત્રો, અહીંયા આસાબા પીર છે, આસાબા પીર જુંગીમાં.
આ જલ છે. પીઓ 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 પીઓ
પીઓ પીઓ પીઓ પીઓ પીઓ. આસાબા પીરની. હવે મિત્રો, 365 ખૂબા નાખવા જઈએ છીએ.
365 ખૂબ આવી પૂરા. 365 થઈ ગયા. હાલો સાગર, 3.5, 365 થઈ.
સાગરભાઈ એન્જોય કરી રહ્યા છે. થઈ ગયા, હાલો પૂરા.
હવા ભરાય તી નડે તો.
આવે જો ધાર ટપી આવ્યા. આ બાજુ શિવનું મંદિર આવે, ધાર છે. હાલો.
પીઓ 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 પીઓ.
આ તુલસી પાવામાં આવે છે પિતૃમાં. આપણે તે તુલસીનો ક્યારો, પછી કાચા દોરા હોય, કાચા દોરા બાંધવામાં આવી રીતના જે આપણે.
તો મિત્રો, હવે આપણો અહીંયા આજનો વ્લોગ પૂરો કરશું. તો હવે આપણે નવા વ્લોગમાં જોડાશું. જય માતાજી મિત્રો, ફરી પાછા આપણે મળીએ હવે બીજા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.